તો રાજ્યના નાણાકીય વર્ષ 2024-25ના બજેટને લઈને જનતાની અપેક્ષાઓ છે. મેડિકલ પોલિસી, શિક્ષણ પોલિસી, મહિલા સુરક્ષા સહિત વધારવા જનતાની અપેક્ષા. ખેડૂતો સહિતના ગ્રામ્ય વિસ્તારો માટે બજેટમાં ઘણી બધી અપેક્ષાઓ છે. જનતાએ વ્યક્ત પણ કરી છે આશાઓ. બિઝનેસ ક્ષેત્રની સાથે રોજગારીની વધુને વધુ તકો મળે તેવી જનતાની અપેક્ષા. મહિલાઓ માટે રોજગારી પ્લેટફોર્મ પૂરું પડાય. જનતા બજેટમાં થતી તમામ જાહેરાતોનો લાભ છેવાડાના માનવી સુધી મળે તેવું જનતા ઈચ્છી રહી છે. એરપોર્ટ છે, રેલવે સહિત વાહન વ્યવહારની સાથે ધાર્મિક અને પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરવા જનતાની અપેક્ષા. મોંઘવારીથી રાહત મળે તેવી મધ્યમ વર્ગની માંગ છે.
અત્યાર સુધીના વર્ષ સુધીમાં સૌથી વધારે મહત્વનું અને સૌથી મોંઘું બજેટ આ વર્ષે બહાર પાડશે તેવી એક્સપેક્ટેશન રાખવામાં આવી છે અને રાજ્ય સરકાર દ્વારા પુણ્યકાળનું આ બજેટ છે, જે આખા વર્ષનું નાણાકીય વર્ષનું બજેટ છે, વર્ષ 2024 અને 25નું ભૂપેન્દ્ર પટેલની સરકાર બહાર પાડી રહી છે. કેવા પ્રકારની આશા અપેક્ષા અમદાવાદીઓની છે, જનતાની છે, એમની પાસેથી જાણીએ. આ વખતના બજેટને લઈને શહેરીજનો, તમામ જનતાઓ કેટલી એક્સપેક્ટેશન સરકાર પાસે રાખે છે કે બજેટમાં કંઈક નવું હોય?
આ વર્ષે તો બહુ બધી એક્સપેક્ટેશન છે, કેમ કે આ વર્ષે જ કદાચ લોકસભાનું ઇલેક્શન પણ છે, તો જનતાની એક્સપેક્ટેશન બહુ બધી છે કે ભાઈ આ વર્ષે શું બજેટ આવવાનું છે. મારી એક્સપેક્ટેશનની હું વાત કરું તો એક તો ટુરિસ્ટ ક્ષેત્રે ગુજરાતનો બહુ મોટા પાયે વિકાસ થયો છે, તેમ છતાં હજુ ઘણી બધી એવી વસ્તુ કે ઘણી બધી ડેવલપમેન્ટ કરવાની ક્યાંક ને ક્યાંક જરૂર છે. જનતાને જાગૃત કરવાની જરૂર છે. કદાચ ટુરિસ્ટ કે આધ્યાત્મિક ક્ષેત્રે કોઈક પોલિસી લાવવાની જરૂર છે, જેમ કે અયોધ્યામાં રામ મંદિર બન્યું છે આ વર્ષે, તો ગુજરાતની જનતાને પણ એનો લાભ મળે. ગુજરાતના એવા લોકો કે જે વૃદ્ધ વયના છે, કે જે રિટાયર્ડ છે, કે જેમને જવાનું કઈ રીતે એમના આઈડિયા ના હોય, તો એમના માટે કંઈક પોલિસીનો ઇમ્પ્લિમેન્ટ કરવો જોઈએ. તેમ છતાં જો એજ્યુકેશન ક્ષેત્રની વાત કરીએ તો મેડિકલની સીટ્સ જે છે એ દર વર્ષે વધે જ છે, તો આ વર્ષે એ બી એક એક્સપેક્ટેશન છે કે ગુજરાતની અંદર મેડિકલની સીટ્સ, આઈઆઈટીની સીટ્સ, આઈઆઈએમની. બીજી એક વસ્તુ કહું તો હજુ બી ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને ઘણી બધી પોલિસી વિશે ખ્યાલ નથી હોતો, તો મારી એક એવી એક્સપેક્ટેશન છે કે એવું એક કેન્દ્ર બનાવવું જોઈએ કે દરેક જિલ્લા વાઇઝ, કે જેની અંદર દરેક પોલિસી વિશેની ઇન્ફોર્મેશન, કે કોઈ બી લોકલ પર્સન જઈને કે ભાઈ મારે આ પોલિસીનો લાભ લેવો છે. જેમ કે એજ્યુકેશન સેક્ટરની વાત કરું તો ઘણી એવી પોલિસી છે કે કોઈ એસટી એસસીના લોકોને ઘણા બધા લાભ મળે છે, પણ એ પેરેન્ટ્સ સુધી એ મેસેજ જ નથી કે કઈ રીતે એને ઇમ્પ્લિમેન્ટ કરવો.
તો આજે રાજ્ય સરકાર બજેટ રજૂ કરવા જઈ રહી છે, ત્યારે બજેટમાં ખેડૂત વર્ગ સરકાર પાસેથી ઘણી આશા સેવી રહ્યો છે. ખેતીને વરેલા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પણ સરકારના બજેટ મામલે ઘણી આશા રાખી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી બનાસકાંઠા જિલ્લાનો ખેડૂત ઉપરા ઉપરી આફતોનો ભોગ બનતો આવ્યો છે. ખેડૂતોએ નુકસાન સિવાય કંઈ જોયું નથી, ત્યારે ખેડૂતો સરકાર પાસેથી ખેડૂતોલક્ષી યોજનાઓની આશા રાખી રહ્યા છે.
આ યોજનામાં ખેડૂતોને આર્થિક રીતે સદ્ધરતા મળે અને ખેડૂતોને ખાતર, બિયારણ પર સબસિડી મળે તેવી માંગ પણ કરવામાં આવી.
બનાસકાંઠાની અંદર ખેડૂતોને વરસાદની પરિસ્થિતિમાં ખેડૂતોને બહુ ભોગવવાનું થયું છે. પાકની નુકસાની બહુ મોટા પાયે થઈ છે. તો અને બીજું કે બનાસકાંઠા જિલ્લો એ બટાકા ઉત્પાદિત મુખ્યતમ મહત્તમ ઉત્પાદન અહીંયા બટાકાનું હોય છે. તો બટાકાના ઉત્પાદનમાં બી હાલ કોલ્ડ સ્ટોરેજના ભાવ ઊંચા છે, જેથી ખેડૂતને આર્થિક નુકસાની ભોગવવી પડે છે. તો સરકાર પાસેથી એ આશા રાખી શકીએ કે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે અને બીજી વસ્તુ કે જે જે નુકસાની થઈ છે ખેડૂતને, તો એની પેકેજો જાહેર કર્યા છે, પણ હજી સુધી કોઈ ખેડૂતને એની પૂરતું વળતર મળેલ નથી.
દરેક વર્ગ પોતાના માટે બજેટમાં કંઈક નવી જોગવાઈ થાય એવી આશા રાખે અને એ જોગવાઈ એ દરેક વર્ગના હિતમાં હોય એવી દરેક વર્ગ ઈચ્છતો હોય. એમાં ખેડૂત પણ ઈચ્છે છે કે આ વખતના બજેટમાં ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી જાય, ખેડૂતના ખાતરના ભાવોમાં રાહત મળે, ઓઇલ, પેટ્રોલ, ડીઝલના ભાવોમાં રાહત મળે અને ખેડૂતના દેવા અત્યારે માફ થાય એ અતિ જરૂરી છે, કારણ કે ખેડૂત દેવાના ડુંગર નીચે દબાઈ ગયો છે.
આર્થિક રીતે મોટું નુકસાન થઈ રહ્યું છે. જે કુદરતી આપત્તિઓ આવી રહી, વારંવાર બે ચાર વખત નુકસાન આવ્યું છે. પાણી આજે ઊંડા જતા રહ્યા છે, ખેતી મોંઘી થઈ રહી છે. ખેતીની મોંઘવારીના કારણે જો સરકાર ખેડૂતલક્ષી થોડુંક વિચારી અને બજેટ રજૂ કરે અને ખેડૂતોનો થોડો વિચાર કરે તો વધુ સારું રહે. આજે સરકાર પણ કહી રહી છે કે ભાઈ, આધુનિક ખેતી કરો, તો આધુનિક.